વેડરોડ ખાતે રહેતી મહિલાએ સાસરિયાઓના ત્રાસથી અને તેમના ગુંડાઓના ત્રાસથી રક્ષણ આપવાની માંગ સાથે પરિવાર સાથે કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વેડરોડ ખાતે આવેલ ઉદયનગર સોસાયટીમાં રહેતી વિલાસબેન ઉર્ફે વૈશાલીબેન હરીશભાઈ ગલચરે પરિવાર સાથે કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે ચોક બજાર પોલીસને સૂચના અપાય અને સાસરિયાઓના ત્રાસથી તથા તેઓના ગુંડાઓના ત્રાસથી રક્ષણ આપવાની સાથે જાહેરમાં ગાળાગાળી કરી તથા જાનથી મારી નાખવાની ધમકીઓ અપાતી હોય, સાથે ખોટી ફરિયાદ કરાતી હોય, જેથી આ તમામ વાતથી વિલાસબેન ઉર્ફે વૈશાલીબેન અને તેમના પરિવારને રક્ષણ અપાય તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સાંભળો શું કહે છે કલેક્ટરાલય પહોંચેલી વિલાસબેન ઉર્ફે વૈશાલીબેન.
આપણું નામ?
રાજેશ સોલંકી એડવોકેટ, છેલ્લા બાવીસ વર્ષથી કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું.
સર, આજે તમે કઈ જગ્યા પર રજૂઆત લઈને શું આવ્યા છો?
આ રજૂઆત અમે જિલ્લા કલેક્ટર સુરત શહેર સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે છેલ્લા ત્રણ વર્ષથી વૈશાલીબેન એનો તેનો એનો તેનો પરિવાર એના સાસરિયા પક્ષમાંથી આતંકનો ભોગ બની રહ્યા છે. ઘણા ટાઈમથી એ લોકો હેરાન પરેશાન છે. એમને એટલા બધા હેરાન કરી નાખ્યા છે કે એમના પરિવારના સભ્યો ઘરની બહાર નથી નીકળી શકતા. જ્યાં જાય ત્યાં એ લોકો એના સાસરિયાઓ પીછો કરે છે, એને મારી નાખવાની ધમકીઓ આપે છે. ચોક બજાર પોલીસમાં ઘણી બધી એ લોકોએ અરજી કરી છે, ઘણા બધા ફરિયાદો આપવા જાય છે, છતાં બી ચોક બજાર પોલીસ એની સામે આવા અસામાજિક તત્વો વિરુદ્ધમાં ફરિયાદ દાખલ નથી કરતી. દીકરીને ન્યાય આપવા માટે ચોક બજાર ટોટલી ફેલ થઈ છે. ચોક બજાર પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી, જેના સંજોગે અમારા જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાની ફરજ પડી. એના માતા પિતાએ અને એના પરિવારના સભ્યોએ ચોક બજાર પોલીસમાં કમિશનરને, ડીસીબી ઝોન થ્રીને લેખિતમાં ફરિયાદો આપી છે, છતાં બી એમાં ચોક બજાર પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી. હવે આજે પાટીદારની એક દીકરીને ખોટા કેસમાં ફસાવીને ગુજરાત પોલીસે જે કારનામો રચ્યો છે તેની અંદર એનું સરઘસ કાઢવામાં આવ્યું છે. પણ પાટીદાર પાટીદારની દીકરી સાથે તમામ પાટીદારો છે, એની સાથે અમે દલિત દલિતના વકીલો અને દલિત આખો દલિતનો આખો પરિવાર તેની સાથે છે. આજે એક દીકરી સાથે અન્યાય થયો છે, તમામે તમામ પાટીદાર એકજૂટ થઈને પોલીસનો વિરોધ કરીને એ દીકરીનું જે સરઘસ કાઢ્યું છે તે તદ્દન અને ટોટલી રોંગ છે અને કાયદા વિરુદ્ધનું છે. કાયદામાં કોઈ પણ જગ્યાએ લખ્યું નથી કે કોઈ પણ આરોપીનું સરઘસ કાઢી શકાય, તેમ છતાં પણ એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢીને એની સાથે અન્યાય કરવામાં આવ્યો છે. તેને ન્યાય અપાવવા માટે અમે તમામ મેદાને પડેલા છે. તેવી જ રીતે આ એક આંબેડકર, જેમણે બાબા સાહેબ આંબેડકરે સંવિધાન લખ્યું છે, એની દલિત દીકરીને ન્યાય કોણ આપશે? ચોક બજાર પોલીસ આપી શકશે એને ન્યાય? ચોક બજાર પોલીસ એના કે એના પિતાનું કે દીકરીનું ચોક બજાર પોલીસ સાંભળતી નથી. શા માટે નથી સાંભળતી? અરજીઓની અમારી પાસે ઢગલા છે. ચોક બજાર પોલીસ સ્ટેશનમાં આપેલા છે, ડીસીપીને આપેલા છે, કમિશનરને આપેલા છે, છતાં બી ત્યાંથી ફોરવર્ડ થયેલી અરજી એ લોકો નિવેદનો લખાવીને દફતરે કરી દે છે. શા માટે એક્શન નથી લેતી? આજ દિન સુધીમાં એક પણ ફરિયાદ આ લોકોની ચોક બજાર પોલીસે દાખલ નથી.
છે શું?
સીસીટીવી પણ છે, બધું છે, છતાં પણ ચોક બજાર પોલીસ એ માનવા તૈયાર નથી. અને આના ફાધરની વિરુદ્ધમાં કે ભાઈ એના પપ્પાએ મને ગાળ દીધી છે એવી ખોટી ફરિયાદ અરજી આપીને ચોક બજારમાં અરજી આપી છે, તો ચોક બજાર પોલીસ નિરંતર આ લોકોને ફોન કરીને દબાવે છે કે તમે આવી જાઓ. આ દીકરીને કહે છે કે તું ફારગતી આપી દે એને. શા માટે શા માટે એને આટલું બધું પ્રેશર કરવામાં આવે છે? અને અસામાજિક તત્વોના પણ એના ફાધર પર કેટલા બધા ફોનો આવે છે, તમામના રેકોર્ડિંગ છે, છતાં બી ચોક બજાર પોલીસને કોઈ એક્શન નથી લેવા. એટલે આ મારું કમિશનર સાહેબશ્રીને અને પોલીસ કમિશનરશ્રીને અને કલેક્ટરશ્રીને અમારું હાથ જોડીને નિવેદન છે કે આ દીકરીને ન્યાય આપવામાં આવે.
આજે આ બેન,
જેમ પાટીદારની દીકરીને ન્યાય મળશે એવી રીતે આ દીકરી પણ દલિતની દીકરી છે, એને ન્યાય મળે, આટલો જ અમારો ઈરાદો છે.
મારે બાજુ કોઈ એટલે કોઈ ધ્યાન નથી દેતા. ઉમરા પોલીસ સ્ટેશનમાં બી અમે ફરિયાદ આપેલી છે. ત્યાં બી મારે એકવીસ દિવસે મારી ફરિયાદ લીધેલી એ લોકોએ. પછી એમ કહે કે ના ના, તારું ધ્યાન રાખશું, ધ્યાન કોઈ ધ્યાન રાખ્યું નથી. એક મહિના પછી મારી ફરિયાદ લીધેલી અને ત્યાં બી મને એ છોકરાએ બહુ ગાળ આપી, બહુ ગાળ આપેલી.
સરકાર તો એમ કે છે,
મારે મારાથી ઘરની બહાર નીકળાતું નથી. એ મને પોલીસવાળા, ચોક બજાર પોલીસવાળા મને ચોક બજાર પોલીસવાળા મને એમ કહે છે કે તું એને છૂટું આપી દે. રાતે સાડા દસ વાગે આવે, મને દબાણ કરે છે કે તું છૂટું આપી દે, કે તારી હારે આમ જ કરશે. ચોક બજાર પોલીસવાળાને શું કહેવાનું એવો હક છે કે મને માર નાખવાનું? એ લોકો તો કહેવાય તો પોલીસવાળાને મને સાથ આપવો જોઈએ. આવે છે ને મને ધમકી આપે છે કે તારે માર નાખી, તારા પપ્પાને માર નાખી, તારા ભાઈને, બધાને માર નાખીશ. ઘરની બહાર નીકળાતું નથી મારાથી.
આ શું કામ એવી ધમકી આપે? તમારી શાદીને કેટલા વર્ષ થયા?
ત્રણ વર્ષ થયા છે મારા લગ્નના. ત્યાં બી મને બહુ ત્રાસ હતો.
કેટલા બચ્ચાઓ છે?
મારો એક છોકરો છે બે વર્ષનો. એમ કે તારા છોકરાને હું લઈ જઈશ ને ત્યાં ક્રિમિનલ બનાવ. પછી વિરુદ્ધ કોઈ પણ એક્શન નથી લેતા. અમને કેટલી ફરિયાદ આપી છે પણ એ લોકો અમારે ધ્યાનમાં એમ કે સબૂત લાવો, સબૂત લાવો, સબૂત આપ્યું છે તો બી અમારી અરજીને સામેવાળા આરોપીને લઈ છે અરજીમાં. અમારી બાજુ કોઈ ધ્યાન નથી દેતા એ લોકો.
શું હકીકત છે?
હકીકત મારા ઘરવાળા છે, મારા સાસુ સસરા બધા મને માર નાખવાની ધમકી આપે છે.
નામ નામ બોલો.
દિવેશ કુમાર ભાણજીભાઈ વાઢેર, એના પપ્પાનું નામ ભાણજીભાઈ લાલજીભાઈ વાઢેર, મારા સાસુનું નામ પુષ્પાબેન ભાણજીભાઈ વાઢેર. ફરિયાદીની કાંઈ એટલે કાંઈ ધ્યાન નથી આપતા. ઘરની બહાર નથી. મારા પપ્પાને ખરાબ ખરાબ ગાળું દે, મને ખરાબ ખરાબ ગાળું દે. શા કારણે ભાઈ? મારો શું વાર્તા અહીંયા લગ્ન કરાય એ જ વાંક મારો.